સુરતમાં બોગસ ડોક્ટરો પર કાર્યવાહી બાદ હવે નવું શરૂ થયું છે. પાંડેસરામાં બોગસ તબીબોએ એક સાથે મળી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની શરૂઆત કરી દીધી હતી અને કોઈ માથાકૂટ ન થાય તે માટે પોલીસ કમિશનર, પાલિકા કમિશનર સહિતના અધિકારીઓના નામ આમંત્રણ કાર્ડમાં લખી નાખ્યા હતા. જોકે સમગ્ર મામલે પાંડેસરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે, જેના આધારે પોલીસે ત્રણ લોકોની ધરપકડ પણ કરી છે. સુરત શહેરના અનેક વિસ્તારોમાં બોગસ તબીબોનો રાફડો ફાટ્યો છે અને પોલીસ આ લોકો સામે કાર્યવાહી પણ કરે છે, પરંતુ ફરિયાદ અને ધરપકડ બાદ તેઓ ફરીથી પ્રેક્ટિસ શરૂ કરી દે છે. હાલમાં સુરત પોલીસે અગાઉ જ એક ઊંટ વૈદુ સામે કાર્યવાહી કરી હતી. તેઓએ સુરતના પાંડેસરા વિસ્તારમાં જનસેવા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ શરૂ કરી દીધી અને રવિવારે તેનું ઉદ્ઘાટન પણ કરી નાખ્યું. તેમાં પણ સુરત શહેરના સીપી અને ક્રાઇમ જેસીપીનું નામ જાણ બહાર આમંત્રણ પત્રિકામાં છાપી માર્યું. આ હોસ્પિટલમાં તબીબ તરીકે કામ કરનાર બે કથિત તબીબો સામે વગર ડિગ્રીએ પ્રેક્ટિસ કરવાનો અને સંચાલક સામે વર્ષ 2022માં દારૂ સાથે પકડાયાનો ગુનો પાંડેસરા પોલીસ મથકમાં નોંધાઈ ચૂક્યો છે. હાલ પોલીસ તમામ આરોપીઓની અટકાયત કરી પાંડેસરા પોલીસ મથક લઈ ગઈ છે. સુરત શહેરના બમરોલી વિસ્તાર કે જ્યાં મોટી સંખ્યામાં શ્રમિક લોકો રહે છે, ત્યાં રવિવારે જનસેવા નામથી એક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો પ્રારંભ થયો છે. આ હોસ્પિટલ શરૂ કરનાર કથિત ડોક્ટરો હાલ ચર્ચાનો વિષય બની ગયા છે, કારણ કે જે કથિત ડોક્ટરો દ્વારા આ હોસ્પિટલની શરૂઆત કરવામાં આવી છે તેમાંથી બે તબીબો ઉપરાંત એક સંચાલક સામે વર્ષ 2022માં દારૂની હેરાફેરીનો કેસ પાંડેસરા પોલીસ મથકમાં નોંધાઈ ચૂક્યો છે. 31 જુલાઈ વર્ષ 2022ના રોજ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા પાંડેસરા પોલીસ મથકમાં બબલુરામ શુક્લા સામે બોગસ મેડિકલ પ્રેક્ટિસ કરવા મામલે ફરિયાદ નોંધાઈ હતી. આવી જ રીતે રાજારામ દુબે સામે પણ પાંડેસરા પોલીસ મથકમાં ફરિયાદ દાખલ થઈ હતી. અન્ય ત્રીજા આરોપીની વાત કરવામાં આવે તો ડોક્ટર જીપી મિશ્રા પોતાની ડિગ્રી બીએએમએસ બતાવે છે. પાંડેસરા પોલીસ મથકમાં વર્ષ 2022માં તેની ઉપર પણ દારૂ સાથે પકડાયાનો ગુનો દાખલ થયો હતો. આ ત્રણેય લોકોએ એક સાથે મળી સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં જનસેવા હોસ્પિટલની શરૂઆત કરી દીધી. ઝોલાછાપ પ્રેક્ટિસ બદલ પોલીસ મથકમાં ફરિયાદ દાખલ થયા બાદ પણ આ ત્રણેય આરોપીઓએ હોસ્પિટલના ઉદ્ઘાટન કાર્ડમાં સુરત શહેરના સીપી અનુપમસિંહ ગેહલોત અને ક્રાઇમ બ્રાન્ચના જોઈન્ટ પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વત્સનું નામ લખી દીધું હતું. આ ઉપરાંત પાલિકાના કમિશનર શાલિનીબેન અગ્રવાલનું પણ નામ લખ્યું હતું. જોકે આ અંગે અધિકારીઓને ખબર પણ નથી. હાલ પોલીસે હોસ્પિટલ પહોંચી તમામ ડોક્ટરોની અટકાયત કરી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે. હોસ્પિટલની અંદર ઢગલાબંધ દવાઓ પણ જોવા મળે છે. ઉદ્ઘાટનની સાથે જ દર્દીઓ સારવાર માટે પણ આવી ગયા છે. 24 કલાક ઇમરજન્સી સેવા આપવા હોસ્પિટલના કથિત ડોક્ટરો દ્વારા બે માળમાં આ હોસ્પિટલની શરૂઆત કરવામાં આવી છે, જેમાં ઓપરેશન થિયેટર પણ છે. આ કોઈ પ્રથમ હોસ્પિટલ કે ક્લિનિક નથી જ્યાં ડોક્ટરો ઉપર આવી રીતે કાર્યવાહી કરવામાં આવી હોય. તેઓ ગણતરીના કલાકોમાં જામીન મેળવી ફરીથી આવી પોતાની જ ક્લિનિકમાં પ્રેક્ટિસ શરૂ કરી દે છે. હોસ્પિટલના સંચાલક ડોક્ટર સજ્જન કુમારે જણાવ્યું હતું કે અમારી પાસે ગુજરાત સરકાર દ્વારા માન્ય સર્ટિફિકેટ છે અને અમે એ પ્રમાણે જ હોસ્પિટલની શરૂઆત કરી છે. બબલુ શુક્લા, રાજારામ દુબે અને ડોક્ટર મિશ્રા એમડી ડોક્ટર્સની નજર હેઠળ અહીં આરએમઓ તરીકે ફરજ બજાવે છે અને ફક્ત અહીં કામ કરે છે. જ્યારે હોસ્પિટલમાં કોણ કોણ તબીબ તરીકે ફરજ બજાવે છે તેવો સવાલ મીડિયા દ્વારા પૂછવામાં આવ્યો ત્યારે હોસ્પિટલના સંચાલકે જણાવ્યું કે અહીંનો માલિક હું છું. ઓર્થોપેડિક ડોક્ટર તરીકે પ્રત્યુષ ગોહિલ અને એમડી ડોક્ટર તરીકે સજ્જન કુમાર મીના છે અને એ ત્રણેય ડોક્ટરો ફક્ત અમારા નિયંત્રણ અને નિમંત્રણ પર આવ્યા છે તેમ કહીને તેઓનો લૂલો બચાવ કર્યો હતો અને પોતે જ આપેલા આરએમઓના નિવેદન પરથી ફરી ગયા હતા.
વસંતભાઈ ટી ચાંદેકર, કર્મયોગી 3 વિભાગનો હું સોસાયટી પ્રમુખ તરીકે છું ને એ 35 વર્ષથી છું. આમાં વિડીયો થિયેટર હતો, મહાલક્ષ્મી વિડીયો થિયેટર હતો, ઘણા વર્ષોથી ભંગારમાં પડેલું હતું. તો પારસભાઈ જે મેન માલિક હતા તે વિચાર કર્યું કે હવે ભંગારમાં પડેલું છે તો હવે શું કરીએ? તો પછી એ કોઈ ડૉક્ટરને મળીને, ભાડે નક્કી કર્યું, ભાડે પર આપ્યું. હવે જ્યારે મેં અહીંયા અવારનવાર જતો હતો ત્યારે મેં પૂછ્યું કે અહીંયા શું થાય છે, તો એમ કે અહીંયા ગરીબ લોકો માટેની હોસ્પિટલ સારી સગવડ થશે અને ઓછા ભાવમાં આની ટ્રીટમેન્ટ થશે અને સારું થઈ જશે એમ કહે. મેં કંઈ બોલ્યો નહીં, પણ ગાડી જ્યારે અહીંયા હતી એમાં પોલીસ તરીકે પ્લેટ લગાવીને આવતી હતી. મેં કીધું આ પોલીસને કેમ પ્લેટ કેમ લગાવેલો? તો એ ભાઈ કીધું કે હું ક્રાઇમ બ્રાન્ચનો પીઆઈ તરીકે છું અને હું અહીંયા પાર્ટનર તરીકે છું. આ બધું ખર્ચો જે છે તે મારો જ છે, એમ કે આ બીજાનું કોઈને નથી. એટલે એમ કે હવે 30 તારીખે હું રિટાયર થઈ જવાનું છે. તો મેં કંઈ વધારે નહીં બોલ્યો, કારણ કે ક્રાઇમ બ્રાન્ચનું નામ લીધું એટલે મેં કંઈ વધારે બોલ્યું નહીં. મેં
હોસ્પિટલ કર્મયોગી સોસાયટીમાં આવેલી છે. આ સોસાયટીના પ્રમુખ વસંતભાઈ ચાંદકે જણાવ્યું હતું કે વર્ષોથી અહીંયા મહાલક્ષ્મી થિયેટર હતું. હું રોજ અહીંથી પસાર થાઉં છું. મને ખબર પડી કે વિડીયો થિયેટરને તોડી અહીં મોટી હોસ્પિટલ બનવાની છે, જેથી હું હોસ્પિટલ શરૂ કરવાના છે તેમને મળ્યો હતો. તેમણે મને પોતાની ઓળખ પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે આપી હતી અને જણાવ્યું હતું કે 30મી તારીખે હું રિટાયર થાઉં અને હું અહીંયા પાર્ટનરમાં છું. તેઓએ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈનું નામ લીધું હતું, માટે મેં વધારે પૂછપરછ કરી નહોતી. વિડીયો થિયેટર ભંગારની હાલતમાં હતું. 15-20 દિવસથી જ આ હોસ્પિટલનું કામ ચાલતું હતું. Bureau report, S24 news, Surat.